લીંબડી રેલવે સ્ટેશનના પુનઃવિકસિતનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. અમૃત સ્ટેશન યોજના અન્વયે પુનર્વિકસિત લીંબડી રેલવે સ્ટેશનનું પ્રધાનમંત્રીના હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી લોકાર્પણ કરાયું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સાંસદ ચંદુભાઈ શિહોરા, નાયબ દંડક જગદીશ મકવાણા, ધારાસભ્ય કિરીટસિંહ રાણા, પ્રકાશ વરમોરા, પીકે પરમાર સહિતના રેલવેના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. આજરોજ સુરેન્દ્રનગર જિલ્લામાં અમૃત સ્ટેશન યોજના અન્વયે પુનર્વિકસિત લીંબડી રેલવે સ્ટેશનનું પ્રધાનમંત્રીના હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સાંસદ ચંદુભાઈ શિહોરા તેમજ જિલ્લાના ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા. ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલ લીંબડી રેલવે સ્ટેશન લાંબા સમયથી પશ્ચિમ રેલવે નેટવર્કમાં એક મહત્વપૂર્ણ કડી તરીકે સેવા આપે છે, જે ભાવનગર અને surat જેવા શહેરોને જોડે છે અને આ પ્રદેશના વિકાસશીલ અર્થતંત્રને ટેકો આપે છે. દરરોજ પંદરસોથી વધુ મુસાફરોની અવરજવર સાથે આ સ્ટેશન મુસાફરોની અવરજવર અને સ્થાનિક વ્યવસાય બંનેને સરળ બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. પ્રાદેશિક ગતિશીલતાને મજબૂત બનાવવા માટે ઐતિહાસિક રીતે વિકસાવવામાં આવેલું તે હવે ગુજરાતના વિકાસશીલ રેલ માળખામાં એક મુખ્ય પરિવહન બિંદુ તરીકે ઉભરી આવ્યું છે. દસ પોઈન્ટ પંચાવન કરોડના રોકાણ સાથે અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ આધુનિકીકરણ કરાયેલ સ્ટેશનમાં કાર્યક્ષમતા, સૌંદર્યશાસ્ત્ર, સમાવેશકતા વધારાના હેતુથી પરિવર્તન આવ્યું છે. આ ઉદ્ઘાટન પ્રસંગે નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા, જિલ્લાના સાંસદ ચંદુભાઈ શિહોરા, ધારાસભ્ય કિરીટસિંહ રાણા, પી કે પરમાર, પ્રકાશ વરમોરા તેમજ જિલ્લા સંગઠનના હોદ્દેદાર અને ભાવનગર રેલવે ડિવિઝનના ડીઆરએમ રવીશ કુમાર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પૂર્વ મંત્રી અને મારા સાથી ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા, ધારાસભ્ય શ્રી પી કે પરમાર, ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરા, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ. અમૃત સ્ટેશન યોજનામાં દેશમાં તેરસો થી વધુ રેલવે સ્ટેશનોનું આધુનિકરણ કરવામાં આવી રહ્યું છે અને તેમાં ગુજરાતના સિત્યાસી સ્ટેશનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આજે આ સિત્યાસી સ્ટેશનોમાંથી અઢાર સ્ટેશનોને રૂપિયા એકસો ચોસઠ કરોડના ખર્ચે પુનર્વિકસિત કરી દેવામાં આવ્યા છે. તેના આજે વડાપ્રધાનશ્રીના હસ્તે ઉદ્ઘાટન થવાના છે. તે અંતર્ગત રૂપિયા દસ પોઈન્ટ પંચાવન કરોડના ખર્ચે આધુનિકરણ પામેલા લીંબડી રેલવે સ્ટેશનનું પણ આજે વડાપ્રધાનશ્રીના હસ્તે ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. લીંબડી તો આધુનિક ભારતના સ્વપ્ન દ્રષ્ટા સ્વામી વિવેકાનંદજી સાથે સીધો સંબંધ રહ્યો છે. સ્વામી વિવેકાનંદજીએ પોતાના ગુરુ સ્વામી શ્રી રામકૃષ્ણ પરમહંસના અવસાન પછી ભારતમાં આધ્યાત્મિક ચેતના જગાવવાની ઈચ્છા જાગીને તેમણે અઢારસો ને નેવું થી અઢારસો ત્રાણું સુધી ભારતના વિવિધ ભાગોમાં વિચરણ કર્યું હતું. અઢારસો ને ત્રાણુંમાં શિકાગો ધર્મ પરિષદમાં જતા પહેલા તેમના વિચરણમાં સ્વામી સ્વામીજી પશ્ચિમ ભારત.
લીંબડી રેલવે સ્ટેશનનું આજે ઉદ્ઘાટન જે થયું તે ખરેખર લીંબડી વિસ્તારની પંથકની પ્રજા માટે એક ઉત્તમ આશીર્વાદરૂપ છે. આધુનિકરણ જે રેલવે સ્ટેશન લીંબડીનું થયું તેની અંદર તમામ પ્રકારની સુવિધાઓ કેન્દ્ર સરકારના રાજ્ય મંત્રાલય અને ખાસ કરીને નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે ઉપસ્થિત કરવામાં આવેલી છે તે ખરેખર એક રાષ્ટ્રનું, એક રાજ્યનું અને લીંબડી વિસ્તારનું એક ગૌરવ છે. તે અમારા સૌ માટે એક આધુનિક સુવિધા છે ઉપલબ્ધ થઈ છે તેમ કહી શકીએ. ખાસ કરીને અત્યારે લીંબડી રેલવે સ્ટેશન પર પંદરસો ઉપરાંતના રોજના પ્રવાસીઓ અવર જવર કરતા હોય છે અને એ રેલવે પ્રવાસીઓને એસીની રૂમો છે, વેઇટિંગ રૂમની વ્યવસ્થાઓ છે, ઉપરાંત આધુનિક તે બાંકડાઓની વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે, આધુનિક ધોરણે એક સુરક્ષાની વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે. એવું લાગે આપણને કે ખરેખર એક રેલવે સ્ટેશન પર છીએ કે ખરેખર એક એરપોર્ટ પર ફરી રહ્યા છીએ અથવા તેની અંદર ફરી રહ્યા છે તેવો અહેસાસ આપણને લાગી રહ્યો છે. ખરેખર ભવિષ્યની અંદર આ રેલવે સ્ટેશનનો ખૂબ જ વિકાસ થશે તેમાં સહેજ પણ શંકા નથી. અને આ રેલવે સ્ટેશન પર અનેક પ્રકારની રેલવેની સુવિધાઓ, અહીંથી એક હરિદ્વાર જવા માટેની સુવિધા ગણો અથવા છે એ છે કાકીનાડા જવા માટેની સુવિધાઓ છે, તે જ રીતે મુંબઈ જવા માટેની સુવિધાઓ, આમ ભવિષ્યના વર્ષોની અંદર તમામ પ્રકારની સુવિધાઓ થશે જે અમને પૂર્ણ વિશ્વાસ છે. અને આધુનિક યુગની અંદર આ કાર્ય છે એ થઈ રહ્યું છે. જે ઉદ્ઘાટન થયું તે ખરેખર એક પ્રજા માટે ઉત્તમ કહી શકાય. ધન્યવાદ.
હર્ષદરાય નટવરલાલ રાવલ એડવોકેટ છું હું લીંબડીમાં. મારું જન્મસ્થળ છે લીંબડી. અને હું જ્યારે દસ વર્ષનો હતો ત્યારે આ લીંબડી શહેરમાં સૌખા ગામમાં ગાઈડ પિક્ચર ઉતરેલું અને યહાં કોણ હે તેરા પરદેશી એ ફિલ્મ દેવાનંદે આ રેલવે સ્ટેશન ઉપર ગાયેલું. એ વખતે હું વિટનેસ હતો. ભવ્ય રેલવે સ્ટેશન એનાથી પણ ભવ્ય બનાવ્યું છે મોદી સાહેબે. મોદી સાહેબ લીંબડીમાં રહ્યા હતા અને મોદી સાહેબ અમારા આરએસએસના મારી શાખાઓ લેવા આવતા હતા ત્યારે પણ મેં મોદી સાહેબને જોયેલા. મારી બાના હાથની ભાખરી મોદી સાહેબને મેં ખવડાવેલી છે. અને મોદી સાહેબે આજે આ રેલવે સ્ટેશનનું જે ભવ્યતા આપી છે અને લીંબડી ઉપરનું એમનું ઋણ ઉતાર્યું છે એ બદલ લીંબડી નહીં પણ અમે બધા સૌ લીંબડીવાસીઓ જે જન્મથી અમારી માતૃભૂમિમાં અમે ઉછર્યા છીએ એ જન્મભૂમિ ઉપર આવું સરસ રેલવે સ્ટેશન બનાવવા બદલ હું મોદી સાહેબનો અને ભારતીય જનતા પાર્ટીનો અને કિરીટસિંહ રાણા જેઓ પાંચ ટર્મથી આ દેશ, આ ગામની, આ તાલુકાના વિકાસાર્થે જે કામગીરી કરે છે અને ખૂબ ખૂબ માણસોને સાહેબ સુવિધાઓ આપી છે. સાહેબ, અમે બેડે પાણી ભરતા હતા એના બદલે એને અમને ઘરે ઘરે નળથી પાણી આપ્યું છે.
કિરીટસિંહને અમે ભૂલી શકીએ તેમ નથી. ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.
મારું નામ વિજયદાનભાઈ ગઢવી છે. હું અહીંયા સરસ્વતી વિદ્યાલયની અંદર પ્રિન્સિપાલ તરીકે કામ કરું છું. આજે અમારા બાળકોને અહીંયા એ મોમેન્ટો અને પ્રમાણપત્ર એનાયત એનાયત થયું છે. લીંબડી રેલવે સ્ટેશનનું જે નવું લોકાર્પણ, એટલે કે નવું વિકસિત કરવામાં આવ્યું, જેની અંદર એ રેલવે સ્ટેશનનો જે ભાગ હતો એ ખૂબ મોટો પ્લેટફોર્મ એક નંબર છે, એ બહુ મોટું લાંબુ બનાવવામાં આવ્યું અને જે વડીલો હતા એના માટે સારો એવો રેમ્પ, રહેવા માટેની સારી સુવિધાઓ કે જે વેઇટિંગ રૂમ છે એનો. અને આ સિવાય અહીંયા અમે ભાવનગર અથવા તો સુરેન્દ્રનગર જ્યારે જતા હોઈએ છીએ ત્યારે જે ટ્રેન માટે અમને પહેલાં જે અગવડતાઓ પડતી હતી હવે અત્યારે હાવ ઝીરો થઈ ગઈ છે, જેના કારણે લીંબડીની જનતાને અહીંયા ખૂબ જ એ રેલવે સ્ટેશનની અંદર હવે આવવા જવામાં અગવડતાઓ પડતી હતી પૂરી થઈ ગઈ છે અને હવે અહીંથી લોકોને અપડાઉન કરવા માટે સરળતા ખૂબ રહેશે. એ માટે રેલવે પ્રશાસન અને પશ્ચિમ રેલવેનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવા નવા કાર્યો એ ભારત સરકારના એ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એ કરતા રહે અને એમની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
माननीय प्रधानमंत्री नरेंद्र भाई मोदी जी ने एक परिकल्पना की थी कि स्टेशंस का पुनर्विकास किया जाए। इस कड़ी में आज प्रधानमंत्री जी ने एक सौ तीन स्टे, स्टेशंस जहां पे पुनर्विकास हुआ है आज उद्घाटन किया है, जिसमें कि गुजरात के अठारह स्टेशन शामिल हैं और इस कड़ी में लिमडी स्टेशन पर भी आज उद्घाटन किया गया और यहाँ पर माननीय मुख्यमंत्री गुजरात सरकार उपस्थित उपस्थित थे। यह हमारे लिए हर्ष और गौरव का विषय रहा। धन्यवाद।